આ વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી એરિયામાં અભૂત જે અગાઉ ના થયા હોય આવી પ્રકારના આપણા પાસે ટુરિસ્ટનો ફૂટબોલ છે ગયા વર્ષે આખા વર્ષમાં લગભગ છેતાલીસ લાખ જેટલા પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી અક્રોસ ધી અટ્રેક્શન લાવ્યા હતા આ વખતે ઓલરેડી આપણે પચાસ લાખનો આંકડો પાર થઈ ગયો છે અને અમારી ગણતરી છે કે આ હજી વધશે કારણ કે ત્રીસ એકત્રીસ આજ અને કાલનો દિવસ જે છે અહીંયા પણ મોટી પ્રમાણમાં લોકો આવવાના છે અને અમને લાગે છે કે આ જે રસ છે આ ઉત્તરાયણ સુધી ચાલુ રહેશે બે હજાર અઢારમાં જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી લોકો માટે ખોલવામાં આવ્યા આ પછી લગભગ પોણા બે કરોડ જેટલા પ્રવાસીઓ અહીંયા આવ્યા છે અને પોતાની નામની સાથે પોતાના લગ્ન સાથે અહીંયા આવીને આ જે સુંદર જગ્યા છે આનો મજો માંડ્યો છે આ વખતે પણ આપણે આ જોઈ રહ્યા છીએ જે નવા આપણા દ્વારા આકર્ષણો નવા એડ્સ કરવામાં આવ્યા છે યાત્રિકોની સુવિધાઓ માટે જે નવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે જેમાં મેનલી ટ્રાન્સપોર્ટેશન છે અને વોટર એલિમેન્ટ એડ કરવામાં આવ્યા છે ગ્રીનરી જે આપણે સતત વધારી રહ્યા છે આ બધી નવી નવી વસ્તુઓ પર લઈને આપણે આવી રહ્યા છે આના લાભ લેવા માટે વિશ્વભરમાંથી અહીંયા પ્રવાસીઓ આવતા હોય છે અને જેમાં હજી વધારો જ થઈ રહ્યો છે અને આગળ પણ થતું રહેશે બે હજાર અઢારથી અત્યારે સુધી લઈને લગભગ પોણા બે કરોડ પ્રવાસીઓ અક્રોસ અટ્રેક્શન આપણા પાસે આવ્યા છે આપણે આ વાતને અનુભવ કરીએ છીએ કે જ્યારે યાત્રિકો અહીંયા આવતા હોય છે ટુરિસ્ટ આવતા હોય છે તો એમના માટે ટ્રાન્સપોર્ટેશન એક સૌથી મહત્વની વાત થઈ જાય છે આપણા માટે જે ધ્યાનમાં રાખીને અને માનનીય વડાપ્રધાનશ્રીએ જે એક ઇવી ઝોન તરીકે અને ગ્રીન એરિયા તરીકે સ્ટેચ્યુ ઓફ યુનિટીને વિકસાવવા માટે આદેશ કર્યો છે આ ધ્યાનમાં રાખીને આપણા દ્વારા નવી ત્રીસ ઇલેક્ટ્રિક બસેસ માનનીય વડાપ્રધાનશ્રીના ભારત હસ્તે જ એકત્રીસમી ઓક્ટોબરે ચાલુ કરવામાં આવી હતી એના સાથોસાથ નવી ગોલ્ફ કાર્ટ્સ ચાલુ કરવામાં આવી છે કે યાત્રિકો જ્યારે આવે તો અહીંયા આખા દિવસ માટે ગોલ્ફ કાર્ટ ઉપર રાખી શકે અને આખી ઓથોરિટી એરિયામાં આ ગોલ્ફ કાર્ટમાં પોતાની ફેમિલી સાથે ફરી શકે તો આ નવી સુવિધા ઊભી કરવામાં આવી છે અત્યારે રશ છે તો આપણા દ્વારા આ બસો વધતા બીજી પણ બસો રાખવામાં આવી છે તાકી યાત્રિકોને કોઈ પણ પ્રકારની યાવાયાતમાં પ્રોબ્લેમ ન થાય સ્ટેચ્યુ ઓફ આ એરિયામાં જે ડેવલપમેન્ટ લઈ રહી છે આ અભૂતપૂર્વ છે અને એક ઉદાહરણ રૂપ છે સ્થાનિક લોકોનો અહીંયા બહુ આર્થિક વિકાસ થયો છે સામાજિક વિકાસ થયો છે અહીંયા જે એમાં વરલક્ષ્મી ફાઉન્ડેશન પ્રસ્થાપિત કરવામાં આવી છે જે અહીંયા લોકલ જે લોકો છે એમને નેસેસરી સ્કિલ્સ આપે છે અને આ જે સ્કિલ્સ છે એનાથી અહીંયા જેટલા પણ આપણે નવી આકર્ષણો ઊભા કરીએ છીએ અથવા તો પ્રાઇવેટ પ્લેયર્સ આવે છે જે પણ અહીંયા મેનેજમેન્ટ માટે આવે છે એના દ્વારા પણ એમને પણ અહીંયા પૂરતા પ્રમાણમાં નોકરી આપવામાં આવે છે આ જોઈએ તો એક બહારથી પણ જ્યારે લોકો આવે તો જેવી રીતે લોકલ્સ લોકલ પોપ્યુલેશન લોકલ ઇકોનોમીનો અહીંયા વધારો થયો છે આ પોતે અનુભવ કરે છે અને જે